અમદાવાદના જૈન દેરાસરમાં ભગવાનના ઘરેણાની ચોરી થાય છે અને એક પોઈન્ટ ચોસઠ કરોડના ચાંદીની ચોરી થતા મામલો પોલીસ સ્ટેશનમાં પહોંચે છે અને ચોર ટોળકીને ઝડપી પાડવા માટે તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવે છે. જો કે પોલીસે તપાસ શરૂ કરતા ચોર બીજું કોઈ નહીં પણ મંદિરમાં સાફ સફાઈ કરતું દંપતી અને પૂજારી જ હોવાનું સામે આવ્યું છે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
અમદાવાદના paldi વિસ્તારમાં આવેલા શ્રી લક્ષ્મી વર્ધક જૈન દેરાસરમાં થયેલી એક પોઈન્ટ ચોસઠ કરોડની કિંમતના ચાંદીના દાગીના અને જળતરની ચોરીનો ભેદ ઉકેલાયો છે. આ મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે મુખ્ય આરોપી પૂજારી મેહુલ રાઠોડ સહિત ચોરીમાં સંડોવાયેલા અન્ય લોકોની ધરપકડ કરી છે અને ચોરીના માલનો જે વહીવટ કરનારા જે વેપારીઓ હતા તેમની પણ ધરપકડ કરીને કુલ પાંચ લોકોની ધરપકડ કરી છે. પૂછપરછમાં સામે આવ્યું છે કે છેલ્લા પંદર વર્ષથી પૂજારી તરીકે સેવા આપતા મેહુલ છેલ્લા અઢી વર્ષમાં કટર વડે કટિંગ કરીને એકસો સત્તર કિલોથી વધુ ચાંદી ટુકડે ટુકડે ચોરી કરી લીધું હતું અને આ ચોરીના માલની ઓળખ ન થાય તે માટે વહીવટ કરનારા બે વેપારીઓ ચોરીનું ચાંદી ગાળીને તેના બદલે નવું ચાંદી છે તેઓ ખરીદતા હતા. ક્રાઇમ બ્રાન્ચે આરોપી પાસેથી અડતાલીસ કિલો ચાંદી, રોકડ અને બોલેરો પિકઅપ વાન છે તે કબજે કર્યું છે અને આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મહેન્દ્ર સાલુંકે, તેમને સાંભળીએ.
તારીખ તેર દસ બે હજાર પચીસના રોજ paldi પોલીસ સ્ટેશનમાં અ, paldi પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ શ્રી લક્ષ્મી વર્ધક જૈન દેરાસરના સેક્રેટરી શ્રીએ ફરિયાદ નોંધાવેલી હતી. જે ફરિયાદમાં હકીકત એ રીતેની હતી કે જે દેરાસર છે એમાં છેલ્લા પંદર વર્ષથી પૂજારી તરીકે કામ કરતા મેહુલભાઈ રાઠોડ અને એ દેરાસરમાં સાફ સફાઈનું કામ કરતા દંપતીએ દેરાસરના જે મૂર્તિઓ છે એ મૂર્તિ પર ઘરેણા તેમજ મૂર્તિના આંગી અને કુંડળ મળીને ચાંદીના જે ઓર્નામેન્ટ્સ હતા એના લગભગ એક કરોડ ચોસઠ લાખની ચોરી કરેલી. એ બાબતની ફરિયાદ નોંધાવતા paldi પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલો હતો. paldi પોલીસ સ્ટેશનમાં પ્રથમ તપાસ પીઆઈ પાલડીનાઓ સંભાળેલી હતી, જેમાં નામજોગ ફરિયાદ દાખલ થતા પ્રથમ આરોપી બેન શ્રી પુરી ઉર્ફે હેતલબેનની અટકાયત કરવામાં આવેલી હતી. ત્યારબાદ આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ શ્રી પોલીસ કમિશનર અમદાવાદ સિટી નાઓએ ગુનાની તપાસ crime branch અમદાવાદને સોંપતા જે તપાસ ઓસઈ ડીડી પટેલ નાઓએ સંભાળેલી હતી, એ તપાસના કામ અમારી ટીમોએ સંયુક્ત વર્ક કરીને સદર ગુનામાં સંડોવાયેલ આરોપી મેહુલ હરીશસિંહ રાઠોડ, કે જે છેલ્લા પંદર વર્ષથી આ જૈન દેરાસરમાં પોતાના ભાઈ સાથે પૂજારી તરીકે કામ કરતો હતો, તેને તથા અન્ય આરોપી સંજય પ્રવીણભાઈ જાગરિયા, સંજય પ્રવીણભાઈ જગરિયા, રહેવાસી રાવલનગરના છાપડા, વાસણા, તેમજ અન્ય આરોપી રોનક સુબોધચંદ્ર શાહ નાઓની અટકાયત કરેલી છે. સૌપ્રથમ હકીકત એવી રીતેની હતી કે આ સદર જૈન દેરાસરમાં બે હજાર ને ત્રેવીસમાં ભગવાનની જે મૂર્તિઓ છે એની પાછળની દિવાલમાં કેટલીક જીવાત લાગી જતા ભગવાનની જે ઘરેણા અને આંગી, આંગી એટલે જે જે રીતેનું એક એક કોટ બનાવવામાં આવે છે, જે જૂના જમાનામાં બખ્તર તરીકે ઓળખાતું હતું, એવી ભગવાનની આંગી બનાવવામાં આવેલી હતી. એ બે નંગ હતી, જે સાત સાત કિલોની હતી અને મુગટ તથા અન્ય ઘરેણા હતા જે ઉતારી લેવામાં આવેલા હતા અને એ મંદિરના નીચે બેઝમેન્ટમાં આવેલા ભોયરામાં પૂજારી હસ્તકની જેની ચાવી પૂજારી પાસે રહેતી હતી એ ત્યાં મૂકવામાં આવતા હતા. જરૂર પડે ત્યારે મંદિરના શણગાર થાય તે વખતે પૂજારીને આ કામ સોંપવામાં આવતું હતું અને પૂજારી જરૂરિયાત મુજબના ઘરેણા લાવીને ભગવાનને ચડાવતા હતા. આ રીતેની પ્રક્રિયા થતી હતી. પરંતુ જે દિવસે ફરિયાદી દ્વારા તપાસ કરવામાં આવી, એટલે ફરિયાદ દાખલ થઈ એના બે દિવસ પહેલા ફરિયાદી દ્વારા ત્યાં તપાસ કરવામાં આવી તો એવા ઘરેણા ત્યાં જણાયેલા નહીં, જેથી આ લોકોએ પોલીસને બોલાવી અને પ્રથમ સીસીટીવી ચેક કરવામાં આવેલા. સીસીટીવી ચેક કરતા ત્યાં આગળ મેહુલભાઈ પોતે સીસીટીવી જ્યાંથી ઓપરેટ થાય છે એનું ઇલેક્ટ્રિક સ્વિચ અમુક સમય દરમિયાન બંધ કરતા જણાયેલા અને કેટલાક સમયગાળો છૂટી ગયા બાદ ફરીથી એ સીસીટીવી સ્વિચ ચાલુ કરતા જણાયેલ હોય, જેથી મેહુલભાઈ પર પ્રથમ શંકા ગયેલી હતી. જે આધારે ફરિયાદીએ પોલીસને આ બધી હકીકત જણાવતા પોલીસે પછી મેહુલભાઈની તપાસ કરતા ફરિયાદી દ્વારા એવું જાહેર કરવામાં આવ્યું કે મેહુલભાઈ નવ તારીખથી ભાગી ગયા છે અને જે દંપતી છે એ દંપતી આ લક્ષ્મીવર્ધક દેરાસરની કમિટીના હસ્તકનું મકાન છે, જે દેરાસરની પાછળના ભાગે આવેલું છે, ત્યાં જ ભાડેથી રહેતા હતા અને એ દંપતી પણ બે દિવસ અગાઉથી જ ગુમ થઈ ગયેલું હતું, જેથી પ્રથમ શંકા આ દંપતી અને પૂજારી ઉપર ગયેલી અને પૂજારી પોતે સીસીટીવીમાં કંઈક લઈ જતા જણાયેલું હોય, જેથી એ શંકાને વધારે આધાર મળેલો, જે આધારે નામજોગ ફરિયાદ દાખલ થયેલી. અમારી ટીમ દ્વારા paldi પોલીસ સ્ટેશને અટક કરેલી આરોપીને સંભાળતા તેના ઇન્ટરોગેશનમાં કિરણભાઈ અને સંજયભાઈનો રોલ પ્રસ્થાપિત થતા અમારા દ્વારા બંનેની અટક કરવામાં આવેલી. તેમની પાસેથી બોલેરો પિકઅપ ગાડી અને એક કિલો ઉપરાંતનો ચાંદીનો ઓરિજિનલ મુદ્દામાલ કે જે કટર દ્વારા કટ કરીને રાખવામાં આવેલો હતો એ કબજે કરવામાં આવેલો હતો. એ દરમિયાન આરોપી મેહુલ દ્વારા કબૂલાત કરવામાં આવેલી હતી કે સદર મુદ્દામાલનો જે પણ નિકાલ કરવાનો હોય એ ત્યાં સ્થાનિક વેપારી છે રોનક સુબોધચંદ્ર શાહ, તેઓને આપતા હતા. રોનક સુબોધચંદ્ર શાહ ચાંદીના વેપાર સાથે સંકળાયેલા હોય, જેથી તેઓ પોતે આ ચાંદીના ઘરેણા જે કટ કરીને મેહુલ દ્વારા આપવામાં આવતા હતા એ લઈ જઈને સરાફ બજારમાં ગાળવા માટે આપી દેતા હતા.
જે ગાડીને એની જે ચાંદીની પાટ બને એ પાટ પોતે લઈ લેતા હતા અને લઈને એને પહેલા રોકડ સ્વરૂપમાં ફેરવણી કરી દેતા હતા. પછી એ રોકડ સ્વરૂપમાં ફેરવાઈ જાય ત્યારબાદ નવી પાટો ખરીદીને પોતાની પાસે રાખેલી હતી, જે અમારા પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલી છે. ચારે ચાર આરોપી પાસેથી કુલ્લે અડતાલીસ કિલોગ્રામ અડતાલીસ પોઈન્ટ છપ્પન કિલોગ્રામ ચાંદી, કિંમત રૂપિયા ઓગણપચાસ લાખ, રોકડ રકમ ઓગણએંસી હજાર, ચાર મોબાઈલ ચાલીસ હજાર, બોલેરો પિકઅપ ગાડી પાંચ લાખ રૂપિયા મળી કુલ બોતેર લાખ સત્યાસી હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો.
આરોપી મેહુલની પૂછપરછ દરમિયાન સામે આવ્યું કે તે છેલ્લા પંદર વર્ષથી દેરાસરમાં પૂજારી તરીકે કામ આપે છે અને અઢી વર્ષ પહેલા મૂર્તિઓની પાછળ જીવાત થઈ હોવાથી દેરાસરના ટ્રસ્ટીઓની સૂચના મુજબ મૂર્તિની પાછળનું ચાંદીનું જળતર ઉતારીને દેરાસરના નીચેના ભાગમાં આવેલા ભોંયરામાં મૂકી રાખવામાં આવતું હતું, જેથી ચાવી છે તે મેહુલ પાસે રહેતી હતી ને તેથી મેહુલ ત્યારથી જ કટર વડે કટિંગ કરી ચાંદીની ચોરી કરતો હતો અને સફાઈ કર્મચારી કિરણની મદદથી આ ચાંદી મંદિરની બહાર લઈ જતા હતા. મેહુલે ચોરી કરેલું ચાંદી કટર વડે કટિંગ કરીને રોનક શાહ અને સંજય જાગરિયા નામના આરોપીઓને વેચી દેતો હતો અને ટુકડે ટુકડે મંદિરનું તમામ જળતર મેહુલે રોનક શાહ અને સંજયને વેચી દીધું હતું. આ જળતર પૂરું થયા બાદ ભગવાનના કુંડળ, મુકટ અને આંગી પણ મેહુલે ચોરીને રોનક તથા સંજયને વેચી દીધું હતું. આરોપીઓએ બે વર્ષમાં એકસો ને સત્તર કિલોથી વધુ ચાંદીની ચોરી કરી હતી અને ક્રાઇમ બ્રાન્ચે આરોપી પાસેથી અડતાલીસ કિલો ચાંદી છે તે રિકવર કર્યું છે. આ ઉપરાંત ઓગણએંસી હજાર રૂપિયાના રોકડ અને બોલેરો પિકઅપ વાન પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે કબજે કર્યું છે. આમ અમદાવાદના દેરાસરમાં ભગવાનના દાગીનાની ચોરી થાય છે અને મામલો છે તે પોલીસ સ્ટેશને પહોંચે છે, તપાસ crime branch પાસે આવે છે અને અમદાવાદ ક્રાઈમ બ્રાંચ છે તે તપાસ કરે છે. તેમાં ચોર કરનારું બીજું કોઈ નહીં પરંતુ દેરાસરમાં સફાઈ કામ કરતા દંપતી અને પૂજારી હોવાનું સામે આવ્યું છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.